સ્ટાર્ટ. નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી કોર્ટમાં લોક અદાલતની કાર્યવાહી ચાલી રહી છે અને લગભગ સાતસો ને સાડત્રીસ જેટલા કેસો લોક અદાલતમાં મુકાયા છે. આમ તો લોક અદાલત સમગ્ર દેશમાં એક જ દિવસે, આ દિવસે અત્યારે ચાલી રહી છે અને એક સાથે સમગ્ર દેશમાં તમામ કોર્ટોમાં કામગીરી ચાલી રહી છે. બોડેલીની અંદર પણ જેટલી પણ કોર્ટો છે, એક જ જગ્યા પર તમામ કેસોને સંકેલીને લાવવામાં આવ્યા છે અને એક જ જગ્યા પર એ લોક અદાલત ચલાવવામાં આવી રહી છે. લોક અદાલતનો પ્રારંભ કેવી રીતે થયો તે પણ ખૂબ રસપ્રદ વિગત છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના રંગપુર આશ્રમમાં આજથી સો વર્ષ પહેલાં તે હરિવલ્લભ પરીખનો જન્મ થયો હતો અને તેઓએ ત્યાં લોક અદાલત ચલાવતા હતા. ભાઈના હુલામણા નામે ઓળખાતા હરિવલ્લભ પરીખે ત્યાં લોક અદાલત ચલાવેલી. જે તે વખતે ઇન્દિરા ગાંધી સ્વર્ગસ્થ વડાપ્રધાન, તેઓએ પણ ચાર વખતે આશ્રમની મુલાકાત લીધી હતી. તે વખતે પીએન ભગવતી નામના સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિ ત્યાં મુલાકાતે આવેલા. તેઓએ લોક અદાલતની કાર્યવાહી જોઈ અને અભિભૂત થયેલા અને તે એમણે આ લોક અદાલતમાંથી ઉદાહરણ લઈ અને તેઓએ સમગ્ર દેશમાં આ કાર્યવાહીનું ઇમ્પ્લિમેન્ટેશન કરવાનો પ્રારંભ કર્યો અને લોક અદાલતની શરૂઆત જ તે સમયથી થઈ અને તે સમયથી લોક અદાલત શરૂ થઈ તે આજ દિન સુધી ચાલે છે. વર્ષમાં લગભગ ત્રણથી ચાર વખતે હાઈકોર્ટના નિર્દેશ અનુસાર દરેક કોર્ટની અંદર આ પ્રકારે લોક અદાલત ભરાતી હોય છે. લોક અદાલતમાં બંને પક્ષકારો છે એ આવતા હોય છે, એમાં વકીલની પણ જરૂરત નથી હોતી અને બંને વચ્ચે જે કંઈ પણ બાબત હોય તે કોર્ટ સમક્ષ પ્રેઝન્ટેશન થતી હોય છે અને સ્થળ પર પ્રશ્નનો નિકાલ, એ તો આપણે જાણતા જ છીએ. સો વર્ષ પહેલાં આજે એમની હરિવલ્લભ પરીખની આજે જન્મ જયંતિ છે, સોમી જન્મ જયંતિ, એટલે એ આ અવસર ખાસ બની જાય છે. એને લીધે અમે આ વિડીયો પણ બનાવ્યા છે. હરિવલ્લભ પરીખ છોટાઉદેપુર જિલ્લામાં, ગુજરાતની ભૂમિ ઉપર અને ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લામાં અને બોડેલીથી લગભગ અહીંથી ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર દૂર રંગપુર આશ્રમ આવેલું છે, ત્યાંથી આ પ્રારંભ થયેલો, એટલે આ ઉલ્લેખ અનિવાર્ય બની જાય છે અને મહત્વપૂર્ણ પણ છે. જે રીતે આખો જે મામલો તમારી સામે પ્રેઝન્ટેશન કરી રહ્યા છે કે ભાઈ જે લોક અદાલત છે, પ્રક્રિયા ક્યાંથી શરૂ થઈ, કેવી રીતે શરૂ થઈ, આજે લગભગ એ વાતને વર્ષોના દાયકાઓ, વર્ષોના વહાણા વીતી ગયા અને આજે જ્યારે લોક અદાલત સફળતાપૂર્વક ચાલી રહી છે, આજે પણ લોક અદાલત ચાલી રહી છે. બોડેલી કોર્ટમાં ભીડ છે, ખૂબ મોટી સંખ્યામાં લોકો આવેલા છે. સાતસો સાડત્રીસ કેસો એની સાથે સંકળાયેલા જે એમના જે ઓફિસ છે, ધારો કે બેન્કો છે તો બેન્કોને લગતા, વીજ કંપનીને લગતા તમામ પ્રકારના જે કેસીસ છે, સરકારી, બિન સરકારી, અંદરો અંદરના ઝઘડાઓ, બીજા પણ મામલાઓ, એ તમામ બાબતોનું નિરાકરણ એક પ્લેટફોર્મ પર, એક જગ્યા પર લાવવા માટેનો પ્રયાસ. તો લોક અદાલત કેસોનો ભરાવો ખૂબ થઈ જતો હોય તો તેનો નિકાલ પણ લોક અદાલત સુપેરે થઈ શકતો હોય છે.
અમે આ અંગે માહિતી મેળવવાનો પણ પ્રયાસ કર્યો. વકીલ મંડળની ચૂંટણી હોવાને કારણે આચાર સંહિતા લાગેલી છે, જેથી વકીલ મંડળના કોઈ પ્રતિનિધિ વાત કરી શકતા નથી. અને ખાસ કરીને આજે સ્વામી જન્મ જયંતિ છે હરિવલ્લભ પરીખની, એને લીધે આ લોક અદાલતનું વિશેષ મહત્ત્વ બની જાય છે. અને જ્યારે હરિવલ્લભ પરીખના જન્મ જયંતિના દિવસે આ લોક અદાલત ભરાઈ રહી છે, તે પણ એક મહત્વપૂર્ણ આયામ છે. Thank you.